જગતની વાતો બધી રહી ગયા છે ને, એ રહી ગયા. જગતની વાતોમાં જે રહી ગયા ને એ બધા રહી ગયા. એ ગુરુ મહારાજના ભજનમાં રહી ગયા, એનું કામ થઈ ગયું. એ ઓમ રહી ગયા, ભજન કર્યા વગર રહી ગયા. અને આ નામમાં જે રહી ગયા, સુરતામાં રહી, શબ્દમાં રહી ગઈ ને એનું કામ થઈ ગયું. એની મરજી વાળી મન ઓમાં ન લાગ્યું ને આમાં લાગ્યું એ નથી. મન જેનો ઓમાં નથી, શબ્દ સ્પર્શ રૂપ ગંધ. આ જગતનું જે છે ને આ જોગ તો માયા કેરો ફંદ છે એમ કે છે. એની ભણ સાહેબ હંસાની વાણી છે ને, હાલો અને હંસા બ્રહ્મધામમાં છોડો આ લુગડાની આશા.
હા હા, બ્રહ્મધામ.
આ લુગડો માયા કેરા ફંદ છે, સર્વે કાળના ગિરા છે.
હા હા હા.
કાળનો ગ્રાહ છે આખો જો. જેને આ આની ઓળખાણ નથી થઈ બ્રહ્મધામની, બ્રહ્મની ઓળખાણ નથી થઈ ને ત્યાં ત્યાં જન્મ મરણ મટે એવું નથી. જન્મ મરણ તો એની તમે એ મટે જબ એ બ્રહ્મ સમાય.
જય હો.
ત્યારે બ્રહ્મ સુરતા આમાં શબ્દમાં સમાય, શબ્દ બ્રહ્મની વાત ત્યારે આ બધા કર્મનો નાશ થાય એમ. કર્મ એમ ન કપાય. બ્રહ્મ અગ્નિ ઘટ ભીતર લાગી જલ ગયા કર્મ હે સારા, ચેતના આનંદ કે પૂર્વ ચાલુ અનભય આનંદ હે અપાર. આ શું છે? આવો આનંદ છે અંદર, પણ આપણને કઈ ખબર. ગુરુ મહારાજે પછી પ્રથમથી આ વાણી છે જ્યારે સુરતા શબ્દની પછી કીધું કે સુરતાનું સગવડ મારા ગુરુએ કરાવ્યું.
જય હો.
ઊંચું કોણ જોયું? અવિનાશ. એટલે જેવો તેવો નહીં, ઊંચામાં ઊંચું અવિનાશી, જે જન્મ મરણ નથી એને, એવો આત્માની આત્મવરની વાત.
નિર્વાણ પદની ઓળખાણ.
આત્મવર કીધો ને એની ઓળખાણ કરે. દેવાવરને કે હું શું મારો વરો કે આ જન્મને કાલ મરી જાય. મીરાબાઈ નથી કીધું હું તો વરો મારા ગિરધર ગોપાલ ને ચૂડલો અમર થઈ જાય.
જય હો.
આની વાત કરે છે, આ અમર વરને આને વરે વીરલા કોટ. આમાં છે ને આ સુરતા કોઈ આમાં કોક એટલે કીધું આની આની વાત કરે. સુરતાનું આના અંગે સગપણ કરે. સુરતાનું સગપણ ગુરુ કરે, ઊંચું કુળ જોયું અવિનાશ. સાકર વેચાણી હાચા ભાવની દેશે જેને પીએ મળ્યા નહીં મળે. ત્યાં જ્યારે ઉપદેશ લીધો ને ત્યારે સાકર મીઠું મોઢું. એમાં કોણ હતા કે જે પીયું મળ્યાની હોય કે આ શબ્દને પરમાત્માને ઓળખવા વાળા હતા ને એ જ ભેગા હતા, બીજાનું કામ બીજા એમાં નથી હોતા ઉપદેશ. કે છે જેને પીયું મળ્યાની આસ હોય એ હોય બધા. મીઠો પ્રેમના ભાવની હાકર વાત કરે, ભાવ આપણને. પછી વાત કરી લગ્નના લગ્ન ગુરુએ બંધાવીને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ. પંડિતની વાત છે પૂર્ણાનંદ. પૂર્ણાનંદ જ્યાં છે ને અહીંયા વાત લગ્ની, લગ્નીના લગ્ન લગ્ની રાખજે એમ કે છે ને સંતો. તું આ નામમાં લગ્ની રાખજે, લગ્ની વગર કઈ થશે નહીં. લગ્ની લાગ્યા વિના પાર નહીં પડે. લગ્નીના લગ્ન ગુરુએ બંધાવીને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ. પૂર્ણ આનંદ જ્યાં છે અહીંયા આનંદ ઘરમાં આપણને પહોંચાડે.
સતના રસ્તે થઈને ચાલ્યા એકા એકી અસંગ, એમાં કોઈનો સંગ ના કામ. કદાચ આપણે આ ગમે એટલા બે તો આમાં, પણ હું આનંદ માણવો હોય ને તો અહીંયા એકા એક સત્સંગ વાપરવો તો આપણે બધા વાપરીએ કે બીજા ટેકો ખરો, પણ જ્યાં આનંદ માણવો છે પૂર્ણ આનંદ, એમાં તો એક જ આપણે કરીએ. આપણે ભજન તો હોવાનું જ કરીએ, પોતે પોતાની રીતે જ કરી શકાય છે, એમાં કઈ જરૂર કોઈનું કામ નથી. એકા એકી અસંગ એ રસ્તે જવું. પછી સંતોએ કીધું મોઢેવાડા નખાયા ગુરુ યાર મરમણા થિરતાના રોપી દીધા વાળા કમ, કે થિરતા ગઈ મનની, આવું નખાવી દીધું મન મરમ આપણે જાણી લીધો. કીધું ને ગુરુ અમારા ગાવડી મુખગીરી મેર મોરા બતાવ્યા મરમના ઉતાર ગયા સબ ઝેર, બધું ઝેર ઉતારી નાખ્યું હતું. આવો આપણને ગુરુ મહારાજ મળ્યા છે ને, બધું ઝેર આપણા પરથી ઉતરી જાય. કામ ક્રોધ લોભ મોહ બધા આપણને જે હેરાન કરે છે જીવનમાં એ બધું નીકળી જાય એમ. પછી કીધું માંડવડા નખાયા ગુરુ મરમના કીર્તન રોપી દીધા વાલે થમ માયરું કરે મન સંતોષ નહીં. અવિચળ ચૂડલો પહેર્યો અભંગ, હવે કોઈ દી ભંગાય નહીં એવો ચૂડલો, આ અમર અભંગ ચૂડલો પહેર્યો. ગુણ રે અવગુણ ના ગયા ગીતડા, ગુણ અવગુણ આ બધી આપણને પછી ખબર પડે. તો આમાં જે ગુરુમુખી થાય ને એને બધી ખબર પડે કે આ ગુણ છે ને આ અવગુણ છે, ખબર પડે ને? પડે. ગુણ અવગુણ ના ગયા ગીતડા મનુષ્ય મળ્યા અપાર, કેટલાય મનુષ્ય મળ્યા. ખારીકો હતી ખોટા કર્મની, એના લઈ ગયા નિંદક ના કે ખોટા કર્મનો જે હતો ને એ નિંદા કરવા વાળા લઈ ગયા. નિંદા કરે ને એટલે કીધું થોડા લાખ નિંદા કરવા માથાના મોડે એમ હતા. જાડેજાને કેટલા નિંદા કરી અને ભક્તા નિંદા તો કરે, નિંદા કરે સારું, પણ કરે તો ભજન કરે. આપણે એ કામ કરવાનું નહીં. એટલે શું આ કીધું ગુણ અવગુણના ગયા ગીતડા મનુષ્ય મળ્યા અપાર, ખારીકો હતી ખોટા કર્મની, એને લઈ ગયા નિંદક ના. પછી કીધું સજન પુરુષ સારા કર્મની, જે સારા કર્મ વાળા છે માણસો સજન પુરુષ, ખોબે ને ધોબે લીધી એની લાભ, એને ખોબે ધોબે આ ભક્તિની અંદર લાભ લીધો હતો. એમ નિર્મળ વાણી, વાણી નિર્મળ બોલે વેખરી, સેવા ચૂક્યા નહીં સુજાણ. એવા સુજાણ સમજુ કે સેવા ચૂક્યા નહીં, આ અવસરે એને જવા નથી દીધો. મનુષ્ય અવતાર મળ્યો ને આ કઈ જવા નથી દીધો, બધું કરી લીધું આપણે.
જય હો.
પછી એમ કીધું આ કોણ કે જાન ગુમાવે હાલો જાન. આ જાન છે ને, આ સ્વયંવરની વાત કરી એમાં આ જાનમાં કે જો આવવું હોય ને તો જાન ગુમાવવી પડે. જાન ગુમાવી હાલો જાનમાં. આપો ખોયાની હોય જેને આશા કે હું પણ મેળવાની આશા હોય તો આપો ખોયા નહીં.
જય હો.
હું પણ જો આમાં આવે ને જરા તો તો અહીંયા હારી ગયા, તો આમાં કામ નથી એનું.
હું ને મારું જેના હૃદયની એવા વળાયા લીધો સાથ, એવા તો ભેગા એવાને રાખવો, એવાની સંગત કરજો. આમે કે છે બીજાનું કામ નથી, બીજાની સંગત કરી તો આપણે નુકસાન છે. પણ આ ભક્તિની અંદર કે આવા સાથે લીધો કે નહીં, એને આપણે તો ઠીક, પણ એને ન હોવું જોઈએ. હું ને મારું બીજાનું એવાની સંગત કરવી તો તકલીફ નહીં થાય એમ.